દુનિયામાં પણ આપણે ઓપરેશન સિંદૂરનો પ્રચાર કરી રહ્યા છીએ. પક્ષ વિપક્ષના નેતાઓ એક સાથે જઈ રહ્યા છે અને સૌથી અદ્ભુત રીતે જે ભારતનો નેરેટિવ દુનિયામાં મૂકી રહ્યું છે અથવા ભારતનો દ્રષ્ટિકોણ જે નેતાઓ દુનિયામાં મૂકી રહ્યા છે, જે જે કોઈ જ વિશેષ રીતે કોન્ફ્લિક્ટ ન કરતા ભારતની વાત પહોંચાડી રહ્યા છે. કુવૈતમાં અસદુદ્દીન ઓવૈસી હતા અને કુવૈતમાં અસદુદ્દીન ઓવૈસી બહુ સરસ કહ્યું કે પાકિસ્તાન ભારત સાથે સરખામણી કે સ્પર્ધા કરવા માંગે છે, જ્યારે પાકિસ્તાનના જનરલ આસિમ મુનીર એ એવો ફોટો આપી રહ્યા છે પોતાના પ્રધાનમંત્રીને કે જે હકીકતમાં એક ચાઇનીઝ મિલિટરી એક્સરસાઇઝનો જૂનો ફોટો છે ને એ વાયરલ ફોટોને પાકિસ્તાનની એક્સરસાઇઝ એવું કહીને અથવા યુદ્ધમાં અમે હરાવી દીધું ભારતને એવું કહીને આપી રહ્યા છે. આટલી ખુલ્લી રીતે જો પાકિસ્તાનને ખુલ્લા પાડવાનું વાત કોઈ કરતું હોય કે પછી શશી થરૂર જે રીતે પોતાનો પર્સપેક્ટિવ મૂકી રહ્યા છે, અભિષેક બેનર્જી જે રીતે વાત મૂકી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી તરફથી બહુ જ ઓછા નેતાઓ એવા મોકલી શકાયા છે અથવા જે ગયા છે ત્યાં કે જે બહુ જ સરસ રીતે દુનિયાને કન્વિન્સ કરી શક્યા હોય કે ભારતે શું કર્યું. જેમને મોકલ્યા છે એમણે ખૂબ સારો પ્રયત્ન કર્યો છે ને એમણે પણ સરસ રીતે વાત કરી છે. પણ દુનિયામાં સાથે એક સંદેશ પણ જઈ રહ્યો છે કે દેશમાં અલગ અલગ મત મતાંતરો અને વિચારો હોવા છતાં, અલગ અલગ રાજનૈતિક દ્રષ્ટિકોણો હોવા છતાં, અલગ પક્ષોમાંથી આવતા હોવા છતાં દેશની વાત આવે ત્યારે બધા જ એક સાથે એક વાત મૂકી શકે છે. અને આ જ તો રાષ્ટ્રવાદ છે. એક જ મત, એક જ વિચાર, એક જ વ્યક્તિ કે એક જ વિચારધારાની જ સરકાર હોવી જોઈએ. એમણે જે કહ્યું એ પરમ સત્ય અને એ જે કે એ પ્રશ્નોથી પર છે. આ પ્રકારની વિચારધારા કોઈ દેશને આગળ નથી લઈ જઈ શકતી. અને એટલા જ માટે જ્યારે લોકતંત્રનું અદ્ભુત સ્વરૂપ આપણે એક સાથે બહુ સરસ રીતે બતાવી રહ્યા છીએ અને દુનિયાના મંચ પર આપણે એ વાતને લઈ જઈ શક્યા છીએ, ત્યારે ભારતે એ વિચાર કરવો પડશે કે લોકતંત્રની આટલી ખૂબસૂરતી વચ્ચે પણ આપણે શું કામ પ્રશ્નો કરવાનું, બોલવાનું અને આપણો મત ખુલીને મૂકવાનું ચૂકી રહ્યા છીએ. અસદુદ્દીન ઓવૈસીને સાંભળીએ, જેમાં એમણે પાકિસ્તાન વિશે, પાકિસ્તાનના આર્મી ચીફ જનરલ વિશે વાત કરી છે.
I am telling you something, uh, fact about uh, the uh, fact. Uh, I think it was yesterday the Pakistani army chief had gifted a photo to the Pakistani Prime Minister Shehbaz Sharif. President of Pakistan was there, the Speaker of National Assembly was there. And these stupid jokers, they want to compete with India. They had given a photograph of a two thousand nineteen Chinese army drill, claiming it's a victory over India. Now this is, this is what Pakistan indulges in. They cannot even give a proper photograph. तो you know हम बचपने में हम स्कूल में सुनते थे कि अक्सर स्कूल में क्या होता था कि हम अच्छे पढ़ने वाले बच्चे के बाजू के बैठता था।
तो नकल करने के लिए अकल भी चाहिए। इन नालायकों को अकल भी नहीं है। So, so you, you, you just imagine that your own country's prime minister, president, speaker of National Assembly is there, uh, your so-called Mister Field Marshal is there, and the, the, the Field Marshal gives a photograph of a Pakistani Chinese drill of P H L oh three in two thousand nineteen. So this is what Pakistan indulges in. And that is why you must not, you know, whatever Pakistan is saying, don't even take it with a pinch of a salt. Rely on what our foreign ministry is saying, our official spokesperson are saying.